માંગરોળ તાલુકાના પ્રાથમિક શિક્ષકો દ્વારા પોતાની પડતર માંગણીને લઈ ઓનલાઈન કામગીરી બંધ રાખી હતી. સ્કૂલમાં વિદ્યાર્થીઓનું ભણતર ના બગડે એટલા માટે સ્કૂલ અભ્યાસ શરૂ રાખી પોતાની માંગણીઓ સંદર્ભે વિરોધ કર્યો હતો. બે હજાર બાવીસમાં ચૂંટણી સમયે સરકાર સાથે સમાધાન કરી પ્રાથમિક શિક્ષકોની સમગ્ર રાજ્યમાં જૂની પેન્શન યોજના અમલીકરણ, ફિક્સ પગાર નાબૂદ કરાવી પૂરતા પગાર સાથે ભરતી કરવામાં આવે તેવી વાત સાથે સરકાર સંમત થઈ હતી, પરંતુ આ માંગણીનો કોઈ નિકાલ ન આવતા ફરી એકવાર પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ઓનલાઈન કામગીરીનો વિરોધ કરી શટડાઉન, પેન ડાઉન અને ચોકડાઉન કરી વિરોધ નોંધાવ્યો હતો. તાલુકાની મોટાભાગની પ્રાથમિક શાળાઓમાં ઓનલાઈન કામગીરી બંધ રાખી આ પેન ડાઉનને સફળ બનાવાયો હતો.
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને કર્મચારી મહામંડળની ઘણા લાંબા ટાઈમથી જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર નાબૂદી માટે સરકાર સામે માંગણી મૂકેલી છે. અવારનવાર કાર્યક્રમો આપેલા છે. ગયા માસમાં જ ગાંધીનગરમાં ધરણાનો કાર્યક્રમ આપેલો છે. તો અમારી માંગણી જૂની પેન્શન યોજના કર્મચારીઓને મળે અને ફિક્સ પગારવાળી જે નોકરી છે એ ફિક્સ પગારવાળી નાબૂદી થાય, એ અમારી બે મુખ્ય માંગણીઓ છે. એ માંગણીઓ માટે આજે તમામ કર્મચારીઓએ પેન ડાઉન, ચોક ડાઉન અને શટડાઉનનો કાર્યક્રમ આપ્યો છે. અને મારી પાસે જે વિગત છે એ મુજબ માંગરોળ તાલુકામાં પંચાણું ટકા શાળાઓમાં આજે પેન, ચોક અને શટડાઉન સફળ થયું છે. સરકારને અમારી વિનંતી છે કે અમારી જૂની પેન્શન યોજના અને ફિક્સ પગારમાંથી પૂરા પગારમાં કર્મચારીઓને મળતો થાય, આ બે માંગણી વહેલી તકે પૂર્ણ કરે અને અમને આમાં ન્યાય આપે વહેલી તકે. આ માંગણી માટે અમારે હવે આવા કાર્યક્રમો ન આપવા પડે એવી સરકારને વિનંતી છે.